નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 12 તારીખ 9મો મહિનો 2024ને ગુરુવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો કપાસ છાપરા નંબર 1માં આજે આવક રહેલી છે. એક છાપરું આખું ભરાઈ ગયું છે, એક જ છાપરાની આવક છે. ગઈકાલ જેવી જ આજે પણ આવક રહેલી છે. અંદાજિત આવક વિશે વાત કરીએ તો 5,500થી 6,000 કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. હરાજીનું કામકાજ અહીંથી 2 નંબરના પિલરથી શરૂ થવાનું છે. હમણાં થોડી જ વારમાં રસિકભાઈ પણ આવી ગયા છે. હરાજી શરૂ થાય અહીંથી શરૂ થવાની છે. હરાજી શરૂ થાય એટલે જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
551, 56, 56, 61, 60, 560, 71, 72, 81, 86, 91, 96, 596, 596, 1, 6 6, 6 6. 11, 6 11, 16, 6 16, 21, 26, 6 26, 6 26. હા, 626માં આશીષ કરો.
626 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે ને ગુલટી છે. 626 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં મીડિયમ અને ગુલટી છે. બગાડ વગરનો માલ છે, સારો માલ છે. 626 રૂપિયા ભાવ થયો છે. બગાડ નથી આની અંદર. 626 રૂપિયા ભાવ થયો. 486 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં ઝીણા મોટો બધું મિક્સમાં છે. બગાડ વાળો છે, થોડોક બગાડ હોતે છે આની અંદર. 486 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે.
31, 36, 36, 41, 46, 51, 656, 656, 61, 60, 660, 71, 671, 76, 676, 81, 681, 86, 686, 91, 691, 691 રૂપિયામાં 96, 696માં 1, 701, 701માં.
701 રૂપિયા ભાવ થયો છે. સાઇઝ વાળો માલ છે, જોઈ શકો છો. અમરેલીનો માલ છે. 701 રૂપિયામાં વેચાણો છે માલ. સારી ક્વોલિટી છે, મીડિયમ સાઇઝ ને મોટી સાઇઝ છે, ગુલટી નથી આની અંદર. 701 રૂપિયા ભાવ થયો.
671, 76, 676, 676, 81, 86, 91, 91,
696 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, જોઈ શકો છો. 696 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી થોડી સારી છે. 696 રૂપિયા ભાવ થયો છે.
651, 651, 21, 21, 26, 32, 45, 46, 46, 51, 51, 56, 56, 61, 61, 61, 71, 671 રૂપિયામાં.
671 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટી બધી મિક્સમાં છે. દેશી પીળી પત્તી છે. 671 રૂપિયા ભાવ થયો છે. થોડાક મીડિયમ ક્વોલિટી માલ છે આની અંદર મિક્સમાં, બાકી ક્વોલિટી સારી છે. 671 રૂપિયા ભાવ થયો છે. 666 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ છે ને મોટી સાઈઝ છે. વીણાટ કરેલો માલ છે ભાઈ, બગાડ નથી બહુ. 666 રૂપિયા ભાવ થયો છે. થોડીક સારી ક્વોલિટી છે, જોઈ શકો છો. પત્તી થોડાક આવા ડાગીવાળા છે થોડા થોડાક. 666 રૂપિયા ભાવ થયો. ગુંદા નથી.
701માં ભાવ.
701 રૂપિયા ભાવ થયો છે. એકદમ મોટી બમ્પર સાઈઝમાં છે, જોઈ શકો છો. બહુ મોટી સાઈઝ છે, થોડોક બગાડ હોતી છે આની અંદર. 701 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં કાંઈ ઘટે નહીં એવડી સાઈઝ છે. 701 રૂપિયામાં વેચાણ. મોટી એકદમ ફૂલ સાઈઝ છે ભાઈ. 676 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં સુપર ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે નહીં એવો માલ છે. 676 રૂપિયા ભાવ થયો છે. પેન્ડિંગ રાખ્યો એ, વેચવો નથી ખેડૂ એ, બાકી ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં એવો માલ છે. 676 રૂપિયા ભાવ થયો છે. થોડી ગુલટી છે અને મીડિયમ સાઈઝ છે, બાકી ક્વોલિટી એક નંબર, કાંઈ ઘટે નહીં. 676 રૂપિયા ભાવ થયો.
651.
661 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે, સાઈઝમાં કાંઈ ઘટે નહીં એવડી સાઈઝ છે. 661 રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ સાઈઝની ક્વોલિટી હોતી છે આની અંદર, જોઈ શકો છો. થોડોક મીડિયમ ક્વોલિટી માલ હોતે છે આની અંદર. 661 રૂપિયામાં વેચાણા છે. બાકી સારો માલ છે, કોક કોક ડાગી વાળા છે.
હાલ 501, 501.
541 રૂપિયા ભાવ થયો છે. ગોલ્ડી છે બધી, જોઈ શકો છો. થોડું કસ્તર છે આની અંદર, બાકી માલ સારો છે. 541 રૂપિયામાં માલ વેચાણો. ગોલ્ડી છે બધી, 541 રૂપિયા. 706 રૂપિયા ભાવ થયો છે. સાઇઝ વાળો માલ છે અને મીડિયમ સાઇઝ હોતી છે આની અંદર. 706 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારું છે. 706 રૂપિયામાં વેચાણું. 706. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ બજાર ભાવ જોઈએ તો આજે પણ ગઈકાલ જેવું જ બજાર ભાવ છે. બજારમાં કંઈ જાજો લાંબો ફેરફાર છે નહીં. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.